રૂપિયો એક્સ્ટ્રા ચાર્જ નહીં. આ બેસીને ખાય તોય પચાસ રૂપિયા અને આ જ બોક્સમાં પાર્સલ લઈ જાય તોય પચાસ જ રૂપિયા.
ક્વોલિટીમાં હે ને કાંઈ ઘટે નહીં. જે ચીઝ લવર હોય ને, ચીઝ ખાતા હોય ને, એના માટે તો બેસ્ટ ઓપ્શન છે. પણ લાગે જોતા પીઝા તો ડેલી તમે ખાતા જઈશો.
હા,
સર્વિસ પણ સારી છે.
હાલતા આવતા હશો ને ગ્રુપમાં તો?
હા, અહીંથી નીકળ્યા એટલે ફરજિયાત પીઝો તો ખાવાનો જ એમ.
બરાબર. ફેમિલીમાં કેટલીક વાર આવો? મિત્રો તો કેમ છો? તો મજામાં? તો મજામાં જઈશો. આપણા લોક જોતા હોય મજામાં જ હોય. ફરી પાછા આવી ગયા છે આપણે આપણી ચેનલમાં એક ફ્રેશ વ્લોગ લઈને. તો મિત્રો આજે હે ને કઈ આને ગણતરી એવી છે કે નહીં કઈ રેસીપીનો બ્લોગ આવે કે અત્યારે નહીં કઈ ફેમિલી બ્લોગ આવે. અત્યારે એક મસ્તીનો આપણે પ્રમોશન બ્લોગ આવશે કે આપણા મિત્રની એક દુકાન છે કે પછી મિત્રની જ દુકાન છે, એને એક હમણાં નાસ્તાનો મિની શોરૂમ ઓપન કર્યો છે આપણે રાજકોટમાં. કઈ જગ્યાએ છે એ તમને ત્યાં જઈને કહીશ, બરોબર? એને મિની શોરૂમ ઓપન કર્યો, બધી વસ્તુ રાખે. આપણે ખાણી પીણી નાસ્તો હોય ને બધો, પીઝા, બર્ગર, ચાઇનીઝ છે, ચીપ છે, ઘણી અઢળક વેરાયટી રાખે. આપણે તમને આ જઈ એક એક વસ્તુ ટેસ્ટ કરશું અને એક એક વસ્તુને આપણે જેન્યુઇન રિવ્યુ આપશું, જેથી કરી તમારે કોઈને અહીંયા ખાવા જવાની ગણતરી હોય તમને કોઈને તકલીફ ન પડે. તો આપણે આપણા મિત્રને મળી પ્રોપર બધું એને કેસી પૂછશી કે શું છે, કેવી રીતે આપણે આ મળી. ચાલો આપણે એને જવા માટે નીકળી. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ આપણે દુકાને. તમે પાછળ જોઈ શકો આશાપુરા ફૂડ. આપણે અંદર જઈ અને આપણે આના ઓનરને મળી, બરોબર હે? બધી એની ઓનર સાથે વાતચીત કરી.
I don't take shit, I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
તો મિત્રો મળીએ આપણે એના ઓનરને અને જાણીએ એની પાસેથી બધી આની માહિતી. શું કે સાહેબ, મજામાં?
બસ, જય માતાજી મિત્રો.
શું નામ તમારું?
ભગીરથસિંહ જાડેજા.
બરોબર છે. હવે આપણે આ શોપ ક્યારે ચાલુ ક્યારે કરી આપણે?
આપણે નવરાત્રીએ બધી દીકરીઓને જમાડીને સો મુહૂર્ત કર્યું છે.
બરોબર. આ ટૂંકમાં શોપ એને આપણે નવરાત્રીમાં જે સ્ટાર્ટ કરી, લગભગ હજી કેટલા બે એક મહિના થયા?
આ દોઢેક મહિના જેવું થયું છે, દોઢ પોણા બે.
બરોબર. આપણે રિનોવેશન એમ કર્યું હો તમે?
હા, પછી માણસોને બેસવાની મજા આવે, આખું વાતાવરણ સારું હોય તો બેસીને ખાવાની મજા આવે. બંને સુવિધા બધી આપણે પૂરેપૂરી આપી છે.
બરોબર. આ તો હમણાં હું બે મિનિટ બહાર ઉભો હતો, ક્રાઉડ બહુ વધારે ક્રાઉડ હતો. રેગ્યુલર એટલો ક્રાઉડ હોય કે આજે જ એટલો ક્રાઉડ હતો?
નહીં, રેગ્યુલર આપણે ઓપનિંગ કર્યું ત્યારથી માંડીને રેગ્યુલર, રવિવાર હોય, શનિવાર હોય કે તહેવાર હોય કે ન હોય, પણ રેગ્યુલર ટ્રાફિક એટલો હોય જ છે કાયમી.
બરોબર હે. હવે આપણે અહીંની મેન આપણે મેન અહીંની હાઈલાઇટ શું છે? આપણે પબ્લિકને વધારે પસંદ આવતું શું છે?
આમ જુઓ તો બધી વસ્તુ આપણી ટોટલ ગ્રાહક જે એક વખત ચાખે ને એ રેગ્યુલર આવે જ છે, એટલે બધી વસ્તુ મજા જ આવે. પણ પીઝામાં સ્પેશિયાલિટી છે કે પચાસ રૂપિયામાં લગભગ રેગ્યુલર અમેરિકન કોર્ન, ઓલિવ અને કેપ્સિકમ ને રેગ્યુલર જે ઓરેગાનોની બધું યુઝ કરી છે, બધું સારી ક્વોલિટીનું. પચાસ રૂપિયામાં, દોઢસો બસો રૂપિયામાં જે આપણને રેગ્યુલર માર્કેટમાં જે પીઝા મળી, આપણને સો ટકા પચાસ રૂપિયા મળી જાય છે.
હા, તો મિત્રો આપણે શું છે કે મેન એની હાઇલાઇટ શું છે કે પીઝાની પ્રાઇસ ખાલી પચાસ રૂપિયા છે અને કોઈને ડબલ ચીઝ ખાવું હોય તો એની પ્રાઇસ કેટલી છે?
ખાલી ઓનલી એંસી રૂપિયામાં ફૂલ ચીઝ, જે ફૂલ ચીઝના શોખીન છે, એંસી રૂપિયામાં બહુ મસ્ત પીઝો ચીઝવાળા, સ્પેશિયલ ચીઝવાળા મળી જશે.
બરોબર. હવે જે ચીઝ લવર છે ને એના માટે તો બેસ્ટ ઓપ્શન છે, કેમ કે અત્યારે પચાસ રૂપિયામાં પીઝા એટલે બહુ મેં તો નથી સાંભળ્યું, પણ આપણે પચાસ રૂપિયામાં પીઝા આપે ને એ પછી તમે પીઝાનો પચાસ રૂપિયામાં કઈને આવડોક નથી આપતા ને પીઝા?
ના, આપણો પીઝા આઠ ઇંચનો જે મોટો દોઢસો બસો રૂપિયામાં જે માર્કેટમાં મળે ને, એમાં જે આઠ આઠ ઇંચનો જે પીઝા આવે ને એ જ પીઝા અને મોટો હેવી પીઝા છે. બીજું એમાં નાનો પીઝા કે ઘણી જગ્યાએ પચાસ રૂપિયા મળતો હશે પણ છ ઇંચનો મળે, પાંચ ઇંચનો મળે, એવા નાના નાના પીઝા આપી દેતા હોય છે.
બરોબર. આ જે આપણે આ જે રહ્યું આ પચાસ રૂપિયામાં ખાલી ફોટો પાડવા રાખ્યું કે પચાસ રૂપિયામાં આપણે આ પાર્સલ આમાં કરી દો?
ના, આપણે પચાસ રૂપિયામાં કોઈ પણ એક્સ્ટ્રા ચાર્જ વિના, નકર ઘણી જગ્યાએ તમે જોતા હશો કે દસ રૂપિયા પીઝાના એ એક્સ્ટ્રા ચાર્જ હોય છે, પેકિંગ ચાર્જ. આપણે એક રૂપિયો એક્સ્ટ્રા ચાર્જ નહીં. આ બેસીને ખાય તોય પચાસ રૂપિયા અને આ જ બોક્સમાં પાર્સલ લઈ જાય તોય પચાસ જ રૂપિયા.
તો મિત્રો આપણે છે ને જો પચાસ રૂપિયાના પીઝા મતલબ કે દસ રૂપિયા સમથિંગ તો આની કિંમત છે. આ પાર્સલમાં આ બોક્સે ફ્રી જ આપે, એને પચાસ રૂપિયા જ દેવાના, એમાં કોઈ એક્સ્ટ્રા ચાર્જ આ લોકો લેતા નથી. અને મેન હાઇલાઇટ આની શું છે કે પીઝાની મેન હાઇલાઇટ છે. બાકી ઘણી બધી આઈટમ રાખે, તમને સાઈડમાં સ્ક્રીન ઉપર લિસ્ટ દેખાતું હોય છે, તમે જોઈ લેજો, બધી આઈટમ હું રાખે છે. જે તમને વધારે મજા આવે તમે રૂબરૂ મુલાકાત લેવી. શું કે છે બીજું આપણે બીજું શું શું રાખીએ આપણે?
બીજું આપણે સ્પેશિયલ અહીંની આપણી કોલ્ડ કોફી સ્પેશિયલ છે, ત્રીસ રૂપિયામાં ત્રણસો એમએલનો મોટો કપ અને એ છે. પછી વડાપાઉં છે સ્પેશિયલ, દાબેલી, સેન્ડવિચ, બર્ગર ત્રીસ રૂપિયામાં હેવી બર્ગર કે જે તમે એક બર્ગર ખાઓ એટલે સો ટકા તમે ધરાઈ જાઓ એવડું ત્રીસ રૂપિયાનું બર્ગર.
બરોબર. હવે અને સાહેબ આપણે અહીંયા કોઈને અહીંયા આવવું હોય નાસ્તો કરવા કે રાજકોટમાંથી કે ગમે ત્યાંથી, તો કોઈને આવવું હોય તો આવવું કઈ રીતે, પહોંચવું તમારી દુકાને કઈ રીતે?
આપણી દુકાને શોપે ઉપર પહોંચવા માટે પહેલાં તો તમારે દૂધસાગર મેઇન રોડ ઉપરથી સાગર ચોક પાસે આવી જાઓ. સાગર ચોકમાં અઠ્યોતેર નંબરની શાળા છે, શાળાના ગેટની એક્ઝેક્ટ સામે છે.
બરોબર. ટૂંકમાં સંત કબીર રોડ ઉપરથી જવાય ને, રામાપીરના મંદિરની સામેની શેરીમાંથી અવાય ને,
આ હા, સંત કબીર રોડ બાજુથી આવો તો રામાપીરના મંદિરવાળી શેરીમાં સીધે સીધા આવી જાઓ એટલે એ જ રોડ ઉપર આવી જશે.
તોય તમને મિત્રો કોઈ એડ્રેસમાં અત્યારે કોઈ સમજણ ન પડે ને તો નીચે હું સ્ક્રીન ઉપર એને તમને એડ્રેસ આપી દઉં, તમે પ્રોપર એમાં વાંચી લેજો. આપણે તમારો મોબાઈલ નંબર દેવો છે કે કેમ થાય?
હા, મોબાઈલ નંબર આપણે બધા ગ્રાહકને આપી જ છીએ અને કોઈ મોટા ઓર્ડર હોય અને ફોન ઉપર લખાવી દે તો અમે અગાઉ એક્સ્ટ્રા કમ્પ્લીટ કરીને રાખીને આવીને લઈ જાય તો એ સુવિધા આપણે રાખી છે.
કોઈનો વધારે ઓર્ડર હોય, કોઈને મેરેજ બેરેજમાં આ તે કાંઈ જોતું હોય તો એમાં પછી કાંઈ એમાં પચાસ રૂપિયા કે કાંઈ ફેરફાર કરી દેવો એને?
ના, એ એ થઈ જશે. શું કે ભાવ તો આપણે ફિક્સ છે, પણ આપણે જેટલી સર્વિસ આપશું એટલી આપી શકશું. બાકી તો ભાવ આપણે એન્ડ સુધી આપણો નીચામાં નીચો ભાવ છે.
કોઈ પછી લગ્નમાં એમ કહે કે મારે બસો ત્રણસો પીઝા જોઈએ તો ઓર્ડર પૂરો પડી જાય?
હા, ઓર્ડર પૂરો સો ટકા પડી જાય, જેટલો જોઈએ એટલો ક્વોન્ટિટીમાં, અને કે તો પહોંચાડી પણ દેશું આપણે.
તો મિત્રો આપણે કોઈ આપણે હમણાં લગ્ન ગાળાની સિઝન આવે, કોઈ પણ મિત્રોને જો પીઝાની રિક્વાયરમેન્ટ હોય, એક પીઝામાંથી ચાર પીસ થઈ જાય આરામથી,
ના, આપણા પીઝામાંથી આઠ પીસ આરામથી થઈ શકે, પણ મોટા રાખવા હોય તો છ પીસ થાય.
બરોબર. તો કોઈને લગ્નની કે એવી કોઈ નાનો એવો પ્રસંગ હોય ને કોઈ પીઝાનું આયોજન કરવું હોય, એક પીઝામાંથી ચાર નંગ કરીએ તો એ રીતે આપણે શું છે કે લગ્નમાં આપણે ઓર્ડર આ લોકો લે જ છે, પણ તમારે એક થોડાક એક બે દી અગાઉ એ લોકોને જાણ કરવાની, જેથી કરી શું છે કે આ આઈટમ રહીને એનો સ્ટોક ન હોય, હું આ આપણે તૈયાર માથે બનતી બનાવવી પડે ને,
હા, એકાદ દિવસ અગાઉ કહી દે એટલે બીજે દિવસે થઈ જાય.
બરોબર. આ હું સ્ટોકમાં ન પડી હોય, આપણે બધું જમ્બો બંબો. હું આવ્યો ત્યારે તો બે ત્રણ માણા હતા.
અત્યારે તો ટ્રાફિક એટલો રહેશે કે અમારે સાત વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી તો એટલો ટ્રાફિક હોય કે કારીગરો પહોંચી નથી શકતા, એટલા ટ્રાફિક હોય છે.
હા બરોબર. હમણાં મારે મેં કીધું હવે સાહેબ નવરા થાય પછી જાવ, પણ ટાઈમ જ નહોતો મળતો મને.
હમ ના, માતાજીની દયા છે અને આપણે એક વખત ખાય પછી એને જ બીજાને લઈને આવે છે, એના ઉપર જ હાયલા રાખે છે.
બરોબર. તો હવે મને મને તમે કયો કે શું ટેસ્ટ કરાવશો તમે મને?
તમે આજે અમારા એંસી રૂપિયાવાળા રેગ્યુલર પીઝા, આપણા સ્પેશિયલ ચીઝવાળા અને પચાસ વાળો રેગ્યુલર, બે તમને ટેસ્ટ કરાવવા છે આપણે.
પણ મારે અત્યારે જગ્યા નથી બહુ પેટમાં, હું એક ગમે એક પીઝો ટેસ્ટ કરાવો ને,
હાલો, તો આપણે તમે છે ને પચાસ વાળો રેગ્યુલર ટેસ્ટ કરો અને એમાં જુઓ કે પચાસ રૂપિયામાં કેટલી ક્વોલિટી આવે છે.
બરોબર. અને જી એક એક વ્યક્તિ એક ખાસ તમને કહેતા ભૂલી ગયો કે ભાઈ કોઈ વ્યક્તિ એક એક વ્યક્તિ આવે અને એને આખો પીઝો નથી ખાવો તો આ લોકો પાસે હાફ પીઝાનો પણ ઓપ્શન છે, એના ખાલી ત્રીસ રૂપિયા લે છે. આ લોકો એક વ્યક્તિને હાફ પીઝા પણ સર્વિસ આપે છે, બરોબર ને?
હા, સો ટકા. નાના અમારે કોઈ ટાબરિયાઓ સ્કૂલના ને આવે અને આખો ન ખાઈ શકે એમ હોય, અથવા તો બે પીઝા ખાઈ લીધા ને પછી એમ થાય કે હવે અડધાની જ જગ્યા છે, તો આપણે હાફ પીઝાનો ઓપ્શન સો ટકા આપીએ છીએ ને એ આનો આમાં જે ક્વોલિટી મળે એ જ ક્વોલિટી એમાં મળે.
બરોબર હે. તો આપણે પીઝા ટ્રાય કરીએ હમણાં અને પીઝા ખાઈ લે પછી તમને પ્રોપર રિવ્યુ આપું, જે હશે એ સાચા રિવ્યુ આપીશ તમને કેવી મજા આવી શું છે. ચાલો આપણે પીઝા ટ્રાય કરી લઈએ.
આપણે છે ને પીઝા મગાવી લીધા છે. આઈટમ તો ઘણી બધી છે, પણ આપણે ખાલી અત્યારે શું છે પીઝા મગાવી, કેમ કે આપણે જે ઘરે જઈને જમવાનું બાકી છે. અને આજે તમને દેખાડું પીઝાનો ટેસ્ટ જોવો તમે, ખાલી પીઝા જુઓ એકદમ એને આમ ઉપર જુઓ તમે, ફૂલ ચીઝ, ફૂલ ચીઝ ને આ બધું તમે જુઓ. આની કિંમત તમને નીચે ડિસ્પ્લેમાં લખાઈને આવી જતી છે, તમે જોઈ લેજો. આપણે અત્યારે શું છે, અને સાઈઝ એ બહુ છે ને ફૂલ મોટી સાઈઝ છે, એવું નથી કે નાની સાઈઝ છે ભાવ પ્રમાણે કે ભાઈ, અને ક્વોલિટી સારી છે અને ફૂલ ચીઝ છે, ચીઝમાં કાંઈ કોમ્પ્રોમાઇઝ છે નહીં. આપણે ટેસ્ટ કરી લઈ, પછી તમે એને રિવ્યુ આપું ટેસ્ટ કરીને કે શું છે કેવી રીતે છે ને તમે ટેસ્ટ કરીને તમને કહું, બરોબર? ક્વોલિટીમાં હે ને કાંઈ ઘટે નહીં. જે ચીઝ લવર હોય ને, ચીઝ ખાતા હોય ને એના માટે તો બેસ્ટ ઓપ્શન છે. ચીઝના શોખીન હોય એને તો ખાસ. આઈટમ તો ઘણી બધી છે, ચીપ છે, આ તે હું તમને મેનુ મેનુ સાઈડમાં આવતું હશે જોઈ લેજો. આઈટમ ઘણી બધી, પણ આપણે અત્યારે શું છે પીઝા ટેસ્ટ કર્યો છે અને પીઝા બહુ ટ્રેન્ડિંગમાં. અહીંયા આપણે બીજા કસ્ટમર હોય છે જે જમવા આવતા હોય ઘણા ટાઈમથી, આપણે એને પણ પૂછશું એને ટેસ્ટ કેવો લાગ્યો, એનું શું છે, એના રિવ્યુ, ફૂડના રિવ્યુ આપણે એને પણ પૂછશું. તો મિત્રો આપણે છે ને અહીંયા જે કસ્ટમર આવ્યા છે ને જે બધા, એને આપણે એના પછી રિવ્યુ લે કે કેટલા ટાઈમથી શું છે, કેવું ખાય છે, કે મજા આવે છે, જોઈ લે. હું જે હવે કેટલા ટાઈમથી ખાવા આવો,
ઘણો સમય થયો અહીંયા, બહુ મજા આવે છે પીઝા ખાવા.
મજા આવે? અને ક્વોલિટી કેવી છે?
બહુ મસ્ત, સર્વિસ પણ સારી છે.
બરાબર. હાલતા આવતા છો ને ગ્રુપમાં તો?
હા, અહીંથી નીકળ્યા એટલે ફરજિયાત પીઝો તો ખાવાનો જ એક વખત.
બરાબર. ફેમિલીમાં કેટલીક વાર આવો
ફેમિલીમાં અવારનવાર જ્યારે સમય મળે અહીંથી નીકળવાનું હોય, બજારમાં જતા હોય તો રાતે તો આવવાનું જ.
અને તમે
સાથે જ હોય.
બીજા કેટલીક વાર ખાઓ અઠવાડિયામાં?
બે થી ત્રણ વાર તો હોય જ.
બે થી ત્રણ વાર તો હોય જ લગભગ. તો લેડીઝ ને વધારે બે વાર જ કહે, ત્યારે અહીં છે લગભગ પાંચ વાર. બરાબર. ચલો તમે એન્જોય કરો. આપણે એક બીજા ભાઈને પૂછી કે ઈ કેવી રીતે શું છે, શું લેવા આવ્યા છે, શું છે આપણે કેવી રીતે જમવા આવ્યા હો કે પાર્સલ?
પાર્સલ લેવા.
પાર્સલ લેવા. શું પાર્સલ લેવાનું?
આપણે છોકરા માટે સ્પેશિયલ લેવા, પીઝા લેવા જ આવ્યા છે આપણે.
બરોબર, પીઝા લેવા આવ્યા. લગભગ અહીંયા બધા કસ્ટમર હે ને વધારે પડતા પીઝા જ ખાય છે. પીઝામાં ફૂલ ચીઝમાં કા લોકો કઈ ઘટવા દેતા નથી. કેટલી વાર ખાસ?
બે વાર.
બે વાર. અત્યારે શું પાર્સલ લેવા આવ્યો?
પીઝા.
હા, પીઝા લેવા જ આવ્યો. લગભગ અત્યારે બધા કસ્ટમરો પીઝા લેવા જ આવ્યા છે. તો મિત્રો આપણે હજી એક બીજા ભાઈને પૂછી ઈ શું પાર્સલ લેવા આવ્યા છે, અને આપણે એની એને પૂછી શું પાર્સલ લેવા આવ્યા ભાઈ તમે?
પીઝા લેવા આવ્યા છે ભાઈ.
કેટલા પીઝા લીધા આજે?
આજે એક બે ત્રણ ના ચાર લીધા, આઠ ટોટલ પીઝા લીધા. ચાર આ ભાઈ.
ટોટલ આઠ લીધા. તમારા છે? લાવો લાવો.
ટોટલ હે ને આ ભાઈએ આઠ પીઝા પાર્સલ કરાવ્યા હે. આ કોણ મહેમાન આવ્યા હે કે ડેલી આવો જ છો?
ડેઈલી આવી જ છે ભાઈ.
તમને લાગે જોતા પીઝા તો ડેલી તમે ખાતા જઈશો
હા, આ રોજનું છે પીઝામાં.
એમ ને?
હવ
પીઝા ફેરવી દે તમારે એમ ને?
હવ
બીજી બીજી કઈ આઈટમ એની તમને ફેરવી એવી લાગે, મજા આવે એવી?
પીઝા જ છે, પીઝા એવી એકેયમાં મજા જ નથી આવતી આપણને.
બરોબર ને? અને ભાવ એ રીઝનેબલ છે ને?
રીઝનેબલ ભાવ, પચાસ રૂપિયામાં શું એની મને આવીને બે જવાનો.
બરોબર.
હવ
અને ચીઝ બીઝ કેવું નાખે?
એક નંબર, મજા આવી જાય ખાવ એટલે બીજી વાર તમે આવો.
જી પીઝા પાર્સલ લેવા હોય એના માટે હું છે આપડે પીઝા પાર્સલ કરાવ્યા?
દસ પીઝા.
દસ કરાવ્યા. આ તો બે જ થયા કે બીજા થાય છે હજી?
બીજા આવી હજી.
બરોબર ને? આ કેટલી અઠવાડિયામાં કેટલી ફેર આવો અહીંયા?
મારું તો રોજનું છે.
રોજનું? ઓહો, ક્વોલિટી કેવી છે ભાઈની?
સારી છે.
સારી હે ને? ચીઝ બીજ કઈ ઓછું નથી નાખતા ને?
તો ખાવા વાળાને ખબર હોય ને.
એવું હે. તમે બીજાના પાર્સલ લેવા આવ્યા? એવું હે.
ઘરનું છે.
ભલે ભલે, જાઓ, એન્જોય કરો, એન્જોય કરો. તો મિત્રો આપણે હેને નાસ્તો કરી લીધો હે, આપણે પીઝા ટેસ્ટ કર્યા છે. અત્યારે બીજું તો કઈ ટેસ્ટ કર્યું નથી. હજી આપણે હજી ઘરે હે ને જમવા જવાનું બાકી છે. અને એટલે પીઝા આપણે ટેસ્ટ કર્યા છે. પીઝાની ક્વોલિટી હે ને એ ગ્રેડ છે, અને જે ચીઝ લવર હોય ને એના માટે તો બેસ્ટ ઓપ્શન હે આશાપુરા ફૂડ. હવે અમુક મિત્રો કહે છે કે હવે અમારે ક્યાં જવું, ક્યાં આવવું, ક્યાંથી આવવું. તમે સંત કબીર રોડ રહ્યો ને ત્યાં છે ને આપણે રામાપીરનું મંદિર છે પ્રોપર, એની સામે હે ને શેરી પડે છે, ત્યાં નિશાળ આવે કંઈક છોતેર નંબર કે હું તમને એડ્રેસ નીચે પ્રોપર આપી દઈશ, જોઈ લેજો. એ રામાપીરના મંદિરની સામે એક રસ્તો જે અંદર આવે છે ને ત્યાં જ છે આપણે આશાપુરા ફૂડ, બરોબર. અને ચોક્કસ તમે મુલાકાત લેજો એકવાર. પીઝા પીઝા એની ખાસ આઈટમ છે, બધે વધારે પડતા હું છે બધે વધારે પીઝા ટેસ્ટ કરતા હતા. આપણે પીઝા ટેસ્ટ જ કર્યા છે, આપણે ડબલ ચીઝ ટેસ્ટ કર્યા છે. જેને ડબલ ચીઝ ખાવા હોય ને એના માટે એંસી રૂપિયા ઓપ્શન છે, અને જેને સિંગલ ચીઝ ખાવા હોય નોર્મલ એના માટે પચાસ રૂપિયા છે. હવે કોઈ વ્યક્તિને અડધો ખાવો હોય તો એ ઓપ્શન છે આ લોકો. આ લોકોમાં ઘણી વેરાયટી છે અને બહુ માણસ સારા છે, એનું નેચર એ બહુ સારું છે અને એન્વાયરમેન્ટ એ બહુ સારું છે. એકવાર તમે હે ને જરૂર એકવાર તમે મુલાકાત લેજો, ટેસ્ટ કરો. ચાલો આપણે મળી પાછા નવા આવા નવા વિડીયોમાં મળશું બીજી વાર. તો વિડીયો તમે જોતા રહેજો, નીચે લાઈક કમેન્ટ શેર કરતા રહેજો. મળી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.